જુનાગઢના ભેસાણ તાલુકાના પંદરથી વીસ સરપંચો રાજીનામા આપવા આવેલ પરંતુ આગેવાનો અને તાલુકા વિકાસ અધિકારીને સાથે બેઠક કરતા મામલો થાળે પાડ્યો જુનાગઢના ભેસાણ તાલુકાના પંદરથી થી વીસ સરપંચો રાજીનામું આપવા આવેલ પરંતુ તાલુકા પંચાયત કચેરી ખાતે એક બેઠક યોજવામાં આવી જેમાં સરપંચોએ પોતાની હૈયા વરાળ ઠાલવી અને ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી અને પ્રમુખ અને આગેવાનોએ સરપંચો સાથે વાતચીત કરતાં મામલો થાળે પાડ્યો જેમાં સરપંચોની એવી માંગ હતી કે અમારા ગામોના વિકાસના કામો ખોરવાયા છે તલાટીઓ કામોની ફાઇલો ટલ્લે ચડાવે છે ગ્રામ પંચાયતને મળતી ગ્રાન્ટમાં ઠરાવો કરવા ઠાગા કરે છે અને ગૌચરની જમીનની તંત્ર દ્વારા હદ નિશાન નક્કી કરવા તેમજ જે બિલો મુદ્દે જીએસટી નક્કી કરતી સંસ્થા નથી તેમજ ગ્રામ પંચાયતની ખરીદી જેમ પોર્ટલ ઉપરથી ખરીદી કરી શકે વગેરેના મુદ્દાઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી બાદમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી હિતેશ વાઘેલાએ ખાતરી આપી કે તંત્રથી જે શક્ય હશે તે ધ્યાને લઈ કાર્યવાહી કરાશે અને તમામ ફાઇલો તપાસી તત્કાલ નિકાલ કરાશે જે બિલો પેન્ડિંગ છે તેનો વહેલી તકે નિકાલ કરાશે જેને લઈ આવતી છવ્વીસ તારીખે તાલુકા વિકાસ અધિકારી શ્રી હિતેશ વાઘેલાએ એક મિટિંગનું આયોજન કર્યું છે જેમાં તમામ ગામોના સરપંચો તેમજ તમામ ગામના તલાટી કમ મંત્રીઓ અને તાલુકા પંચાયતની બોડીને હાજર રહેવા સૂચના અપાઈ છે એટલે સરપંચોએ રાજીનામું આપવાનું મોકૂફ રાખ્યું હતું આ તમામ ઇસ્યુ સરપંચોના ગામના વિકાસના કામો ન થતા હોય અને તલાટીક મંત્રી કામ ન કરતા હોય તેવા આક્ષેપો સરપંચો કરી રહ્યા છે તો હવે આગળ જોવું રહ્યું કે આવતી છવ્વીસ તારીખે સરપંચો રાજીનામું આપે છે કે ઘીના ઠામમાં ઘી પડે છે રિપોર્ટ કાસમ હોથી જૂનાગઢ વેસાણ મારું ગામ મોરવાડા છે ગ્રામ પંચાયત સરપંચ તરીકે દુલ્લભભાઈ કાપડિયા આજ રોજ અમે વેસાણ તાલુકા અમારા યુનિયન તરીકે અમારે સુરેશભાઈ જે બેઠક બોલાવી હતી એમાં તમામ સરપંચો હાજર રહ્યા અને રૂબરૂ ટીડીઓ સાહેબ અરે રજૂઆત કરી અને જ્યારે અમારા અઠ્યાવીસ મુદ્દા જે અમને નાખવામાં આવ્યા છે તે કોઈ કાળે આ ફાઇલ કમ્પ્લીટ કરવા શક્ય નથી વારંવાર ચારથી પાંચ ટકા અમે જિલ્લા કક્ષાએ ખાઈએ છીએ તાલુકામાં વારંવાર આવીએ છીએ એક પણ ફાઇલ અમારી ક્લિયર થતી નથી સરપંચો ત્રાહિમામ થઈ ગયા છે અને વારંવાર નેટના મોટા પ્રોબ્લેમ થાય છે અમને એક પણ જિલ્લામાંથી પણ સહકાર મળતો નથી એટલે ઘણા સમયથી તાલુકાની અંદર અંદર વિકાસના કામો બંધ છે આગામી સમયની ટીડીઓ સાહેબ અને અમારા સરપંચ યુનિયનના પ્રમુખ બધા સરપંચોએ એ વાતચીત કરી તો આગામી તારીખ ગુરુવાર ગુરુવારની ગુરુવારના રોજ અમારી મુખ્ય બેઠક થવાની છે અને આખી આખરી નિર્ણય અમારા સરપંચ યુનિયનના પ્રમુખે તમામ તાલુકાના સરપંચોને એકી સાથે રાજીનામા જોવાનું

રજૂઆત લઈને આવેલા હતા અને રાજીનામું આપવાની તેમની તૈયારી હતી સરપંચ શ્રીઓની પરંતુ તેમની સાથે રૂબરૂ આજે બેસી ગામના વિવિધ કામો બાબતે વિકાસના કામો બાબતે અને નિયમો બાબતે તેમની સાથે ચર્ચા વિચારણા કરી તેમને સમજૂત કર્યા અને તેમનો આ બાબતે ખૂબ સારો સહકાર મળ્યો અને અમારા તરફથી પણ તાલુકા પંચાયત કચેરી તરફથી પૂરેપૂરો સહકાર આપવાની અને તેમને વિવિધ કામોમાં માર્ગદર્શન આપવાની સમયસર તેમના પેમેન્ટ થાય અને કોઈ ફાઇલો અટકે નહીં એ બાબતે નિયમ તેમની સાથે રહી મદદ કરી કામો પૂર્ણ કરાવવા સહિતની તેમને બાંહેધરી આપેલ છે અને તે લોકો તમામ સરપંચશ્રીઓ સમત થયેલા છે વિવિધ આગેવાનો પણ હતા તાલુકા પંચાયતના પ્રમુખ પ્રમુખશ્રી સદસ્યશ્રી જિલ્લા પંચાયત શ્રી તમામ આગેવાનો સાથે સરપંચશ્રીઓની બેઠક કરાવી અને બધા સમત થઈ જતા આજરોજ તેમને રાજીનામું આપવાની જે બાબત હતી એ પરત ખેંચેલ છે અને સંકલનમાં રહીને અને એક સામૂહિક અમે મિટિંગનું પણ આવતા ગુરુવારે તલાટી શ્રીઓ અને સરપરશ્રીઓની સામૂહિક મિટિંગનું પણ આયોજન કરેલું છે અને તેમાં વિવિધ જે પેન્ડિંગ કામો છે એ પૂરા કરી અને મિટિંગમાં હાજરી આપે અને એડવાન્સથી અત્યારથી આજથી જ શરૂ કરી તલાટી કે મંત્રીશ્રીઓ એની બાકી ફાઇલો આ તે બધું પૂરું કરી અને આવતા ગુરુવારની મિટિંગ શાંતિથી જાય અને તમામ સંકલનથી કામ કરે તે બાબતે સમજૂત કરવામાં આવ્યા છે અને આ પ્રશ્નનો સુખદ અંત આવેલો છે જય હિન્દ બે મિનિટ હું રાણપુર ગ્રામ પંચાયત સુરેશ ભેસાવલિયા અને ભેસાડ તાલુકા સરપંચને પ્રમુખ તરીકે આજરોજ તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને જિલ્લા પંચાયતના સભ્યો હતા જે આ પડતર પ્રશ્નોની વાત ઘાટો ચાલતી હતી ભેંસાણ તાલુકાની અંદર જે પડતર કામો પડ્યા છે જે કામ થતા નથી એના હિસાબે જે ગામડાનો વિકાસ રૂંધાતો હોય અને કામ કરવા માટે સરપંચો સક્ષમ એટલા માટે તૈયાર નથી કે કામ કર્યા પછી એના બિલો નથી બનતા અને ડીડીઓસી દ્વારા અને ટીડીઓસી દ્વારા આ જે બધી તાનાશાહી કહી ગયો તાનાશાહી એવી રીતના બિલ બનાવવા માટે સિત્તાવી ઇઠાવી કોલમના પાના ભરવાના હોય અને પ્રી ઓડિટ થતું ન હોય એના હિસાબે જે આ પડતર કામો પડ્યા છે એનો કોઈ કામનો અંદાજ આવતો નથી એટલા માટે સરપંચો આજરોજ તાલુકામાં જે બેઠક મળી હતી તેમાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે એક પણ સરપંચને વિકાસનું કામ કરવું નથી અને આવનારી છવ્વીસ તારીખે ટીડીએ અગત્યની તલાટી મંત્રી અને સરપંચની બેઠક બોલાવી હોય તેમાં અત્યારે સહાનુભૂતિ છે નહીતર આવનારી છવ્વીસ તારીખે ગુરુવારના રોજ ભેસાણ તાલુકાના તમામ સરપંચો રાજીનામા આપવાની તૈયારીમાં છે અને આપી દેવાના છે એકસો દસ ટકાની વાત છે સરપંચ અને બીજી જે વાત કરીએ તો જે ગૌચર હટાવવાની વાત છે ત્યારે ગ્રામ પંચાયતના સરપંચ તરીકે કોઈ પણ સરપંચ જ્યાં સુધી હદ અને નિશાન અને ડીલરની માપણી ન થાય ત્યાં સુધી ગ્રામ પંચાયત તંત્રની સાથે છે પણ વહીવટી તંત્ર માપ ને નિશાન બધું બતાવશે તો આ પેસકદમી દૂર કરવા ભેસાણ તાલુકાના સરપંચો બધા સક્ષમ છે આભાર